માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
તો આપણે ફોન બોન છોડવા જઈએ. અમે ના.
તાર પાસે ફોન નહીં? આજ તો કોક કરીને લાવી દી છે. ચિંતા ના કરે ભાઈ.
આ તો ગમે તે, આ તો અમે રાત બાત પડી જઈએ એટલે આજ તો ફોન જ ચોરવો, કશું બીજું ચોરવું નહીં.
ઘેરથી હું કમ્પ્લીટ કરીને જ લાવ્યો તો છું. નાકે દબાશે ને પેલું બે ત્રણ.
આજ તો ચોરી જ લે, ગમે તે થાય.
હવ હવ ચોરી દી.
ઘેર બેર જવું જ નહીં હો.
હા,
તું પણ ઉપર જ છો હેડે.
હું કોઈ પ્લાન બનાવવો પડશે.
તન.
હા, એક જણ ફોન પે તો ઉપર પાછળ થઈ ગયો.
પાછળ નહીં જવું, પેલા પ્લેન કોક બનાવવો પડશે ને પછી નીચે ખંતા બધા બેઠા હોય પાસે.
હા, કોક અમે દવા નાખી દી.
તાન.
તું આમ પેલા વાતો કરે પછી દબાઈ, બરાબર ને?
હા. હા. અરે વાત કહું, પેલા વાત કહું. મૂંગા બોલે બોલે વાતો કરે પણ
હા,
એ ભાઈ રાત પડે તું કયું કરે એકલો?
ચમ શું થયું?
તાન એવું કે બેર્યો
ફોન જોવું.
પણ ચોરાશી લઈ જાય બધું.
ના લઈ જોય.
ના લઈ જાય,
ના લઈ જોય.
સાચું કહ્યું યાર ભાઈ, ચોર આવશે ને તો લઈ જાઉં અમે.
લઈ જાય,
ના.
લઈ જાય.
ના લઈ જોય, મારો ફોન હ.
તારું કરી હતી.
ઘેર જતો રે.
તમે કોણ હો? તમે કોણ હો?
અમે તો પાછળ પાછળ નહીં જાય.
હા,
ઊભા ખોટું મારીએ.
એટલે એવું કોઈ ગાતા એ યુટ્યુબ
હો, હું ગાડી કે ચિકન જીતતા હે નહીં. આ ચી ટાઈપની, ચી ટાઈપની.
નેટ એવી.
આ નેટ નહીં કે
બીજું પક્કા.
વિડિયો કરો.
બીજું
આ ગાડી યુટ્યુબ છે.
જીજે ટુ વાળા ગાડ.
જીજે તું હોય.
કાલ તો બીજો ફોન લે છોલા, આજ તો ફેર જીયો બીજો ચોક.
તું માર ના ખવડાવ ભાવ.
ના, તું માર ખવડાવું યાર.
હું યાર જો માર પાસે આવી તું તો તને માર નહીં ખબર.
તું પેલા બધું ખોલાવું પછી માર ખવડાવું યાર.
જો તા કાલ ફોન ચોલાય ને તો મારો થઈ ગયો, આ તારો ચોલાય, બરાબર?
હા,
એટલે થઈ ગયું ને અંગઠું.
વાત તો સાચું જવું પછી કાલ ચોલાય ત્યાં તો આરામ.
આજ તો નવો પેટી, આ પેલો કાલ રૂમાલ મેલ દીધો ને આજ બીજો લાવ્યો, કેમ કે બે રૂમાલ માલ ના.
રૂમાલ તો બે લાવે પણ એના ખાસે બધા આપણે બે હોય તો કરવા
તું વાતો કરે,
વાત જ કરાવી જ આવે.
તું વાતો કરે.
નથી આવતું નથી.
બોલો ભાઈ,
બોલો.
શું કરો?
આ ફોન જોઈ દે.
તમે આ ગામના?
હા,
ના, અમે આ ગામના નહીં.
કે બોલો?
તમે તો બીજા ગામ નહીં
શું રાતે ખોદી
તાન રખડવાનું છે. લે તો ફોન જોઈને જતા રહ્યો ઓન. લે
ફોન? એ
ભાઈ
એટલે આપણે ઘેર
બોલો ભાઈ,
હું બોલો છો?
શું કરો?
ફોન જોઈએ.
આવા અંધારામાં ફોન જોવાય?
શી ખબર ઘેર જઈને હું તો ચોર બોર આવશે તો ફોન ચોરી જઉં.
ઘેર ઊંઘ નહીં આવે.
તાન
ચોર ના ચોર, હું ચોર?
ચોરી ચાલ.
હા, ફોન કરીને વાત કરે તો ઊંઘાડતી તું લઈ જતો રહેજે.
હા,
બરાબર.
બોલો.
કોઈ નહીં, બોલો.
હું વાત કરી? એ તો કશું નહીં, અમારી વાત જ છે.
કશું નહીં, તો અમારી વાત.
જવું ને આપડે
હવે ઘેર જવાનું આપડે.
ધાણા જતા રહી ઘેર.
ત્યાં ઘેર જતું રહેવાનું આપડે તો. આવું અંધારામાં બેસી નહીં રહેવાનું.
ભૂંડ ભૂંડ આવે તો
આપણને તો બીક લાગે.
આ બધો છોકરો નહીં હજી બીક લાગે, જોતા રહી રાગ રાગ રસ્તામાં.
તાન તાન અલ્યા, હા ચી આહી.
આ કોણ ક્યાં પડે યાર? બે
હા, પેલા રૈદું મૈદું નહીં.
તમારે જ નહીં ગયા ને, પાડી દીધા કોકને વાંધો.
એ ખ
ઊભા કરજે.
હવે તો ઉઠી ગયો લે. આવું કર્યું? હા
શું થયું તમારે?
હા, પકડ જવા પકડ. બોલો, શું કર્યું? આવું કર્યું? હા, બોલો.
ચોર ચોર આવ્યા હતા ને ચોર.
શું ના હતા?
દૂર આવે તો તમારું કર્યું છે?
હા, ફોન લઈ જઈએ, ફોન લઈ.
ના પછી એમ કિડનેપ કરી તો મારે જ નહીં તમને.
ના.
મારે નહીં.
ત્યાં જ કર્યું.
શું લઈ ગયા?
હું રૂમાલમાં દવા નાખી ને આમ નાખી ઊંઘાઈને બે ફોન કરી નાખી.
બીજું લઈ ગયા કોઈ?
તને જો ઘેર જતા હતા ફોન લઈ ગયા.
ફોન લઈ ગયા.
ફોન લઈ ગયા, હો લઈ ગયા ને કાપો લઈ જાય.
આપણે ઘેર જતા રહીએ. હે, આપણે ઘેર, આપણે તો જવું નહીં,
હળો આપણે ઘેર આવું, ઘેર તો તારી આવું.
ઘેર જતા રહીએ.
પેલા બે આમ જબ્બર મારા લાગ્યું નહીં, ફોન ને બોલ લઈ ગયા બધું.
હા અલ્યા, એ તો સારું હતું આપણે નતા ને આપણને મારો. લ્યો, આપણે વહીથી જતા રહીએ, આ તો અંધારું હોય.
બધું લઈ જતી યાર આપણા પાસે તો. આપણે દાગીના લઈને નતા બધે.
મારા બામ તો હત્યાવી હોપારી પડી ગુજામ.
અમારા પાસે પડી 4-5
હોપારી ચોરી કરવી હોય તો ચાલ.
ભાઈ તો આપો ના જો પછી ઓય જી.
અલ્યા,
આપણે બેવાને જબ્બર ફોન ના ચોરી.
આ ચિયો બે જણા બેઠા
એ બોલે ને બોલે ને કુક આવે.
આપણે ગોમની ઉભેટો નહીં આપણી.
આ તો ઓહો, આ તો આપણા ગામની ઉભે તો. અલ્યા, હું કરો આયકા?
કોઈ નહીં, બે હતા નવા ફોન લાયા જો,
પછી ફોન જોઈએ.
બતાવજો ફોન.
ફોન કને બતાવજો ભાઈ,
નવા ફોન લાયા.
અલ્યા, બતાવજો.
અમારા આવી લે, નવા લાય.
બતાવો ખરા ને લઈ જઈએ.
અમે નવા લાવીએ.
હા, હાલ પેલા ચોરી થયેલા નહીં.
તો મારા
ના યાર, અમે નવા લાયા હતા,
અમે નવા લાવીએ.
લ્યો,
તમે જ છો ને.
ના,
બતાવજો.
નવા લાયા હતા યાર, નવા લાયા હતા, નવા લાયા.
પકડો તો જશો.
નવા લાય તારે.
સાચું કહું યાર, નવા લાયા હતા અમે.
તમે ચોરી કર્યા હતા ને?
ના ના યાર,
સાચું બોલો,
ઓ સાઈડમાં
તમને ખબર તો કે અમે ચોરી ના કરીએ.
સાચું બોલો,
હાથું જ બોલી લે.
ભલે ના કરીએ અમે ચોરી યાર.
આ શું બોલો? આ ફોન તો બે આવ્યો ને.
ભલા માણસો તમે અમે
બરાબર બરાબર.
નહીં વાના રે. સાચું બોલો તમે, સાચું બોલો.
હા રવા દે હાલ, મારે નહીં.
વાગે યાર.
બે જતા રહી આપણે.
હેલો.
આ ફોને કોક લઈ ગયું કરવાનું ચોર હતા એ.
એટલે યાર અમે ભલા માણસો, તમે ઓળખો તો હો કે અમે ચોરી ના કરીએ.
આ સાઈડ કોઈ બગાડતા તો નહીં.
અલે,
અલે આ તો ફોન ચોર્યો લે
લે એ.
આ તમારો ફોન.
હવે.
હાલ આખો આખો
અમે નતા,
પકડો,
મારે તો ઉભા પકડી જાય.
અમે નતા.
પકડી રાખો.
તમારો ફોન થયું છે ભાઈ, લઈ ગયા. અરે
એ ફોન લાવો.
ફોન લાવો મને.
ફોન પેલો ના લે યાર.
નહીં યાર, અમે કટ્યા, અમે હતા લે.
ફોન લાવ લે.
કે ફોન અમે તમારા? ઉભા રે ઉભા રે.
ફોન મારો યાર.
આગળ દે.
હાલ આખો
ફોન લાવો.
હા હા
કે ફોન બે મય
મારો. અરે મારો.
લાવ તમારો ફોન જેલમાં જવા દેવા પડશે આવું.
મારું લાવો. ઉભા રહો તમે, ઉભા રહો. હા, જેલમાં નહીં, આપણે જેલ જેવા કરી દઈએ.
ના યાર, જો આ સુધી અમે ચોરી નહીં કરી, આવું આવું નહીં કરી.
આ ઘડિયાળ તો કે નહીં અમારી જ લાયેલા. કાઢો,
ગાળો ઘડિયાળ કાઢ લ્યો.
ઘડિયાળ તમને નહીં યાર.
કોકની ચોરી લાયા.
હા, ઘડિયાળ કાઢ લ્યો.
કાઢો,
આ કાઢ લ્યો.
ના, આ નહીં યાર.
આ કાઢો અમારું.
બતાવો ઘર ઘરિયા બધું બતાવો.
નક્કી કાઢો.
ચોરી કરશો હવે?
અમે યાર આવું ચોરી નહીં કરીએ, જેલમાં ના મોકલતા.
ચોરી કરશો નહીં.
ના યાર, જોવા ના દેતા યાર.
હા, ઘડિયાળ બડિયાળ લઈ લ્યો.
જવા ના દેતા.
ના,
ઉભા રે ઉભા રે.
યાર તમારે નહીં યાર, આ મારે
લ્યો.
ઓ નગર માફી માંગો પેલા.
ભાઈબંધે ગળાઈ ગયા.
ફોન લઈ જાય ના. ઓય
ભૂઈ બે, ભૂઈ બે,
યા ભાઈ.
બે
ભૂઈ બે.
એ પણ મારતા નહીં.
માફી માંગો.
માફી માંગો,
માફ કરી દો,
એટા નહીં, હમી રીતે માંગો.
માફ કરી દેજો. તમારો ફોન ચોરી ગયો.
તને જુદું કહેવાનું,
તમારી
આ માગા ને એકલા આવી ગઈ યાર.
માફી માંગો.
તમારું યાર નહીં ચોરી ગયા યાર.
તને જુદું કહેવાનું. મત
અમે
ફોન લેતા ના
અરે
તમને પકડ્યા છે યાર.
તમારું ચોકન ચોરી ગયા, તમે આગળ જો.
મત
આ ભાઈ છે મારું.
ત્યાં યાર.
માફ કરી દો.
પગે બાર
તમારું નામ
ચોરી કરતા ના. હા, ચોરી નહીં કરે ભાઈ.
જો ચોરી ના કરતા.
કદી કદી ના કરતા.
રાયડું, તમારે માફ કરી દે.
બે તો
જતા ભાઈ.
લેડો ઘેર ચડો તાન.
કદી ચોરી ના
ના ના, હું ઘેર જતા
અમે ઘેર જઈએ તા.
કરતા.
લે તમે જો જો તમે અમે
ઘેર જાઓ,
લઈ જઈએ તાન.
જઈએ.
તો મરાવી યાર.
જો અમે જઈએ
હવે અમે ઘેર જઈએ તાણી.
ઘેર જો અહીંથી.
એવું હો, ચોરી ના કરતા.
આ મારું બબલુ બંસર. આ મારું જીજે ટુ. હા, વાહ ઉસ્તાદ.